બહુ દુખાય લે આ પેટમાં. રણજીતભાઈ,
અલે આ ભાઈ સબ શું થયું તમારે? શું થયું?
પેટમાં દુખાય યાર, જબરજસ્ત દુખાય.
હા હા, ચમને દુખાય તમારે? હા,
ચારનો હમણાં દુખાય, ખાધાઈ ના ચેરી.
એવું છે?
ઓહો,
હા તો લે થોડી વાર ખાટલા મૂકો, ના તો દવાખાન બવાખાન જઈએ. ઊભા થજો, ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો.
નહીં ઊભું થવાતું નહીં હો,
અંદર ખાટલા મૂકી દો હેડો. હું ગાડી બાડી લેતો.
દુખાયો.
તમે ખાટલામાં ઊંઘો બરોબર હતા હાલ. અરે આ ખબર હારો, હું તમને સોંપતો હતો યાર.
હું તો ગામમાં જ હતો.
ગમો જતા આપણે હિસાબે પેટમાં દુખાય છે, જલ્દી ખબર પડે દવાખાને લઈ.
ઓહો, હેડો જોઈએ, હેડો હેડો, દોડો દોડો. લે પાછો ભાઈ તો ભૂઈ પડ્યો.
જો ભાઈ, શું થયું?
લે દવાખાને લઈ જવું પડે.
બધા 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 ભાઈ ઊભો થાય, ઊભો થાય, ઊભો થાય.
બધા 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 બધા.
ભાઈ તો ચાલે બાપુ પાછો થાય, ઉપાડતોય નહીં.
ઓહો,
ચલો વજન છે. આખા ભાઈ, ઓને દવાખાને લઈ જવું પડશે.
હા, એ આ લઈ જઈએ.
આ દવાખાનું ખુલ્લું છે રવિવાર સાથે.
રવિવારે પછી કોઈક સાધન તો લઈ આવવું પડશે ને.
હા, સાધન લાવવું પડશે.
તાણે સાધન લાવ્યા વગર તો જોઈ લઈ જઈશું.
ના હોય તો તમારા કોઈ માણસ ઓળખી તો ખરો.
ઓળખી દો, ઓળખી તો માણસ છે.
હા, તો જોવા બોવા કોઈ છે ને?
ઓહો ઓહો, શું મારે એક બુઓજી શું.
હા તો બસ એમને ના હોય તો બોલાવીએ આપણે.
હારું હેરો બોલાઈ જઈએ.
આપણે બોલાવા જવું નહીં.
હા, ઓહો,
તમારા પાસે નંબર છે ને બુવાજીનો, એ બુવાજીને ફોન કરો ને તમે એકન બોલાવો.
હા, નંબર તો છે માપા.
હા તો ફોન કરીને એકન બોલાવો બુવાજી.
હેલો બુઆજી, ઘેર છો તમે?
હા. ઓવા.
હવે આવજો ને તાને.
ચમ?
અમારે એક ભાઈને હારું પેટમાં બહુ દુખાવો થાય છે.
એવું હોય એમ?
ઓહો, ત્યાં મારું શું થયું છે એવું ખબર પડે.
તે કશો વાંધો નહીં, હેડો હું આવું બરોબર.
હારો આવો તાર,
10-15 મિનિટ લાગશે, વાંધો નહીં ને?
વાંધો નહીં એમ તો.
જેમ બને એમ ખટકે બોલાવજો હો.
જમ જમ બને એમ ખટકાઈ આવો તો સારું રહે.
હા હા, કશો એટલે કોઈ જોરાવાનું એટલે.
જોરાવાનું છે એટલે તમારી તૈયારીઓ કરીને આવજો બધું જે.
એ હા, એટલે એવું માને તૈયારીઓ કરીને આવતા ફાવે કે યાર.
હો, હા, તમે આવો, બધી તૈયારીઓ કરી.
એ હા.
હો, 10-15 મિનિટમાં આવી જજો.
હા.
એટલે અમે એનું તો લેબુ બેબુ એવું કોક પહીએ.
હા.
હા, મૂકું તાર.
હા.
આખા ભાઈ એવું કીધું કયો
10-15 મિનિટમાં આવો, આપણે કોક લેબુ બેબુ પહીએ આપણે.
10-15 મિનિટમાં આવી જાય ને.
હા, આવી જોઈએ
આ તો લેબુ હારું જોવું પડશે. આમાં કાલ હતું
જોઈએ લેબુ બેબુ.
તમારે ઘેર પડ્યો લેબુ?
લેબુ હશી જોઈએ હોય તો.
તો લેતા ના આવતા ને તમારા ઘેરથી.
હા, લેતા આવીએ.
તો કે લગો મારે તો હવારે એક હતું તે આ છોકરું પી ગયું છે, પેટમાં દુખાણી છે તે.
એવું જ હશે એ લેબુ તો હશે બનતા સુધી હું જોઈ આવું ઘેર હોય. હાલ હું જતો આવું.
એ હા, એ હા.
આજ તો ઠપકો આવે ને એવો ફોન આવ્યો હ. ઓહો, ના તો મારે પધાર નહીં લેતો આવું. એ પીજા શું કરે?
આ કોઈને આ ચોળી જોતો હતો.
એટલે આ રાતમાં તને ચોરી દેખાય?
ઓવે.
હા, આ રાતમાં શું ચોરી દેખાય?
આ કેટલી આવી જોજો.
એ રાતે હું જોવું, દાડા જોતો હતો. વભા મારા આજ તો પૈસા આવે એવું કોમ ફોન આવ્યો.
હા. એવું આવ્યું?
તાન તે હોભર.
હા.
ના તો લહેરમાં હંગા તાર આબુ પર એમ તું માં પધાર્યું તે.
હા, હું દાખલો લેતો આવું.
હા, ઓહો ઓહો, એ આપણું લેતા આવજે લે, એના ઉપર વળશે.
હેડો તાન.
આ તો પૈસા પૈસા થઈ જાય. આવ્યો?
ઓવે, હેડો.
હા લ્યા, તારા તો શેડો શું હવે?
હા, હેડો જ બોલી.
ઘરનું શેડું તો રાખ લે.
આવો આખું બા.
કૂતરો પેઈ જાય ને પાપેરો ખાઈ જાય, એના લીધે તો લોટ ખાવા માટે જઈએ.
હેડો તાન.
લોટના પૈસા લેવા નહીં જતા.
ઓવે.
હા.
ઓવે.
અરે હાલ, અરે એક વખત વગા ગયો ઘણા દાડે જો નહીં લ્યા. રમતી આવે મારી રમતી આવે જે.
અરે મથુરજી, તમે લઈને તો આયા પણ મારા મનમાં ઢસું પછું યાર.
હા. ચમ?
તાણ ધોકાત નહીં પણ.
ચમ? અલ્યા મથુરજી હોય ધોકા પર ગોડાજી વાતો કરું તું એ પછી આટલા દાડા સુધી જ્યાં હતા ને તો ધોકો માર્યો કોઈને?
આ તો ના.
એ તો આ બેઠા એટલે કોઈ ના મારે લ્યા.
હા, હેડો તાણ.
ગોડા જેવી વાતો કરો લે રહ્યું. ખબર?
હા, બોલો બુવાજી, આવો આવો આવો.
હા એ હા, રામ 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 રામ. હા, શું થયું કયો?
હમ. આ ભાઈ અમારે બીમાર પડ્યો બાબુ.
એવું હોય?
ઓહો, તે કોક
અલ્યા અલ્યા, હું પે આવું ને એટલે ભલ ભલાઈ બધું કાઢી નાખો ઘરમાં બહાર.
હમ કાઢ નાખો.
ઓહો,
હારું હેડો, બધી તૈયારીઓ કરો.
ઉભા ઉભા, બૂટ બૂટ કાઢીને બેવું પડે ને એમાં તો પાવો ને કે આપણને જોડો પડે.
હા, ઓહો, બૂટ કાઢો.
હા,
બધું તમે તમારી તૈયારીઓ કરીને આવ્યો છો ને?
હો, હેલો તમે હેલો પેલા.
હા,
હા, હો, હેલો.
આવો ભુવાજી, આવો. ભુવાજી, આ જોજે મારા ભાઈનું શું તકલીફ થાય છે? આ મને કોઈ ખબર પડતી નહીં. એટલે ભુવાજી, તમે તો શું કરો?
હા,
તમે તો યાર મારો છો.
તમે તો મારા ભાઈનું મારો હો.
માં તો નહીં, જબરી જબરી વર્ગી એમ
તાણે હું જબરી
હમ
તાન છે તો છે, પણ એ તો અત્યારે હાલ બધું ના કહેવાય, એના માટે આખો પાટ ઢાળવો પડે લે.
કોણ એવું છે?
ઓહો,
આમાં તો ખબર, અમારો ફોનમાં પેટમાં દુખાય, તમે લેબુ બેબુ પાય લાઈ લાઈ.
જબલી એ શાંતિ, બધું જ તારો વ્યવહાર કરી આલો બસ. હા <laughs> જા, કોણ આવ્યો કાલી જો, ઓમ જો તું, ઓમ જો કોણ આવ્યું. <laughs> મથુજી પોતે <laughs> પાટ ધારો બરોબર,
હમ
બરોબર.
પછી ઓનો વ્યવહાર થશે.
હા
બસ બસ
અખાભાઈ, લાવ કોક લાવો, પોથીના બુવાજીને બિહાર જેવું હોય.
હમ
બે બસ.
હા, ઓથરું.
એક વખત કીધું ને, બે ભેગું અપાવું.
એવું હો?
વાહ જન્ને.
એવું છે,
હા,
હમ
બરોબર.
અને આ મથુજી બે ત્યાં લે ઈ કમ ભલભલાય ભૂતવાળો નાહી જોય. તમે પાટ ધારો ભાઈ, ફટાફટ પાટ ધારો.
હા ભાઈ ટાઈગરમાં
આમાં કચ્ચી ટાઈમ નહીં, હજુ તો બીજી જગ્યાએ જવાનું હોય.
એ બે બોય.
હા
અખાભાઈ, તમે જોડી બે, હું ભાઈ નાવાનું ઉભો રહો.
હા.
તમે બે હોય ને જોડી.
હા, બેઠો ને, આ બેઠો.
ના, તમે બે હો નહીં, આમ નહીં હલો
ના ભાઈ, આ તો ઉલરી ઉલરી ભૂઈ પડે, મારા પકડી રાખવું પડે.
એવું.
ઓહો ભુવાજી, જે કરે કમ્પ્લીટ ચોખ્ખું જ કરજો.
ઉભા રહો, પકડ પધાર.
અરે ભુવાજી, તમે તો શું કરો? રેંગડે ઘરદા મારો આયા તો બે માર્યા.
બૂમો પાડી ને, બૂમો પાડી કરીને
હા, બૂમો પાડી પાડી.
જતી રે. ઓમ ચપટી વગાડશે અને દોડશે.
એવું?
એ આ બાઈનો વાંકી દ્યો, બાઈનો વાંકી દ્યો, કારણ કે ના ના બાટલામાં
હા હા, વાકી દો અખાભાઈ, બાઈનું વાગતા આવજો, બાઈનું
હા, આ
પૂરવાની હ.
વાગતા આવો.
વાગતો આવું, વાખ્યા આવું
અખાભાઈ, બાઈનું વાગતા આવો.
બાટલામાં પૂરીને લઈ જવી પડે, કારણ કે બાટલામાં નહીં પૂરીએ ને
બાયનું. હમ
હા
તો આ બીજો વરખ છે. આ બે રહ્યો ને બહુ ખતરનાક છે એમ.
હા, બરોબર. એ ભુવાજી, હા ખટકો રાખ, અમારા ભાઈ તો જેવું કરે યાર.
હા, અરે આમાં 2 મિનિટમાં જ કરી નાખું બરોબર.
હા,
એના વારવી બહુ કાઠી યાર. ઓ હા,
તને તમારું કા બોલાયા છીએ અમે?
તમારો એના માટે તો બોલાયા છે.
ખબર નહીં પડતી એટલે તમને બોલાયા છે અમે.
તમને ખબર હતી કુન હતી એ નથી ને?
અમને ખબર નહીં તેમાં તો તને.
હું આને ખબર પડી ને કુન એ બે ભેગું જુડવા જુડવા.
હા, તમને ખબર પડી જાય. એવું છે, બરોબર.
ઓહો, એટલે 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 જ ને ફાઈનલ. <laughs> મને ખબર લે તું માંગાતા ચીલિયા. હા, ઓહો ઓહો, આ ડોહા તું માંગા તે મને ખબર. આ તે હું ઘેરથી નીકળ્યો ને ત્યાંથી જ મને ખબર પડી જશે કે તું માંગા થઈ ગયો. <laughs> કશું કશું વાંધો નહીં. હાલો બીજે બે ગદા જતી રહે ફાઈનલ. પકડ.
તો બીક લાગે એવું બુવાએ કીધું તો હતું કેટલો ઊભી થઈ જાય. ઊભી થા, ઊભી થા ને ઊભો થા, ઊભી થા ને ઊભી થા ને ઊભો થા.
અરે યાર ભુવાજી, તમે આવું બોલો?
હા,
આ ઊભી થા, આ તો ભાઈ મારો ભાઈ છે યાર.
એ ભાઈને નહીં કેતો હું, તમારા ભાઈને નહીં કેતો.
તાને
મેં અંદર પેલી બે જુરાઓ હું ને, જન ને ચુરેલ, એ બે કહું છું.
ઓહો ઓહો, એવું છે એમ?
ઓહો,
હા,
હા, નકર કીધું મારા ભાઈને જ નહીં કહેતા તમે. ભાઈ ઊભો થાજે.
ચાલ ને કર હેડ કીધું ને. લાય પધાર મારા લાય. <laughs> ભલ ભલાઈ કાઢી દીધી ના, હું મોટી ચીજ છે.
ભુવાજી, હું મિલ દઉં, પકડી રાખો.
ના, તમે પકડી રાખો ના ભૂઈ પડે.
એવું હો?
ને કર એટલે હું ઘર કાઢીને આવ્યો હોય <laughs> એ ચાપડામાં રહીને તું હું બંગલામાં રહેતી હતી? આ તને દેખાય બંગલો? અરે બાટલામાં જા, નહીં આવું કોઈ નહીં, ઊભી રહેતા પકડ. એ
અલે એ ભુવાજી, તમે આ તો શું કરો યાર, મારા ભાઈને લાફા મારો
તમે મારવા કરો.
તમારા ભાઈને ઈમેલ તો એ તો અંદર જે છે ને એ દાદાગીરી કરે અમારા હું ઈવન નહીં વાગે, ઈવન અસર, એ અસર થઈ થઈ અસર ના થાય.
તાને. પણ વાગે તો મારા ભાઈને કે નહીં વાગે? ના, અસર નહીં થઈ.
<laughs> આપણે કરીને બધું કમ્પ્લીટ જ કરીએ.
બુવાજી, તમે ના હોય તો પાટ ઉપર બેહીને ધૂણો તો અમને ખબર પડે હું છે કે હું નહીં.
હા, તને ડુંગરા પર બેઠે એવું?
એટલે થોડું ધૂણીને કયો તો અમને ખબર પડે ને આ હું છે કે હું નહીં.
હા, એટલે આમ તો એવું જ કરવું પડે, કારણ કે અમારે મારોથી નહીં વધી યાર.
દર્શને કરો એવું હા, એવું સારું બોલ.
ઓમાં બોલાવી પડે. પધાર હું કહું, આ તો બે લાફા મારે તો જતી નહીં, આવું કશું.
આપણે બે કોમ ના કરીએ, નાઈ જયું હતી.
હા, ના, એ ના જાય એટલે આબરૂ જાય. લાવજે હજી બોલાવી તો પડે યાર. પછી નાવાનું આરાય આવું. બોલો. યો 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 આવો એ મારું વલાવાળું આવો, આવો મારા બાબરા ભૂત આવો. હો ભાઈ, હું બાબરો ભૂત આવ્યો ભાઈ, બરોબર?
ખમ્મા ખમ્મા. બરાબર. હા
હા ભાઈ, ના હા ને બહુ ભારે વળગાડે ભાઈ.
હા
ઓહો, એટલે ના હોય ને તો કારેંગરું લાવો, બે અગરબત્તી લાવો, બરોબર?
હા હા, ઓ ઓ,
અને લાઈન મેલો ભાઈ, એમાં કારેંગરામ જવું પડશે ભાઈ, બરોબર?
હમ.
એટલે પછી કારેંગરામ નહીં જાય ને તો ઘર કરીને રહેશે ભાઈ.
હમ.
હોય કાં ઓ લાવી દીધું
હા, લ્યો લાય. હો, લાય.
ભાઈ, કારેંગરું તો લાયા હો તમે, બરોબર?
બરાબર.
અને ભાઈ ચોય ફરવા જતા?
ફરવા તો અમે એ ભાઈ તો જ્યાં હોય એવું ખબર.
હા
અમે રે તો જ્યાં હોય એ મને ખબર હાલ.
બરોબર છે, પણ બે હે ને બે અંગાત છે હું.
હમ.
એટલે વારો વારો ખર્ચો તો બહુ મોંઘો પડશે હો.
કેટલો ખર્ચો આવશે?
ખર્ચો તો થાય ધરાઈને કહી દો ને ખર્ચો મળ્યું અને મળ્યું, બરોબર?
ઓહો. ઓહો. કઈ.
ખર્ચો ભાઈ થાય 50,000 જેવો થાય.
50,000 રૂપિયા?
હા હોય યાર, ના થાય.
થોડું ઓછું નહીં થાય?
આ ચો મારે ઘેર લઈ જવું હો.
તાનું કરજો.
તમને ભાઈ જો વિશ્વાસ ના આવતો તો આપણે રવા દઈએ આટલો, બરોબર?
હમ.
50,000 રૂપિયા ખર્ચો થાય, કારણ કે એની વિધિ બીધી તો કરવાની નહીં યાર.
ઓહો.
વાર વાર લઈ જવાનું જોખમ નહીં. હ
તે પણ એમને 111 કે 121 આલે તો ના ચાલે નિવેદના કરે?
અત્યારે 21 રૂપિયા તો બિસ્કીટ નહીં આવતું, પાર્લે જે 10 રૂપિયા થઈ ગયો.
તો પછી અમારા સારું.
હા
તો પછી બે દાડા શીરી રાખો તો હું હતો.
ના ના ના, વાળવું તો આજે જ પડે.
પછી 50,000 હાલ પછી અમારે રાતમાં કોકને લેવા, કોકના પાન લેવા તો જવું પડે.
હા હા તો હું ઉભા રહો, પૂછી લઉં, બરોબર?
હા.
જો કહેતું છે 21 રૂપિયા તો પતાવી દઈશું 21માં.
હા. હા.
હા કંજૂસ ચોઈ ફોન કરતા છે. હું જોઉં 51 રૂપિયામાં થઈ જતું હોય તો કરી દઉં, બરોબર?
હા. હા. હા.
નહીં થાય, નહીં થાય, મંકા ઓછા પડ્યા, નહીં થાય એવું.
તો તાને એવું તાન હું વિજયભાઈને ફોન કરું હાલ.
ઓહો એવું ગમે તેમ કરો પછી તને મરું એ કર્યો તો હું કેવું.
હેલો.
હા બોલો.
વિજયભાઈ, યાર પૈસાની જરૂર પડી છે.
ચમું થયું?
તો અરે ભુવાજી આવ્યા છે, તે મને પૈસા આલવાના છે. મારા ભાઈ બીમાર પડ્યો તે 51,000 રૂપિયા નિવેદના કરીને આલવાના છે.
એવું હોય એમ? ચિયો બુઆજી નોમ હો?
ઓહો. ભુવાજીનું નામ છે મથુરજી સન, ભુવાજીનું નામ.
અલ્યા યોન તો હું હારી ગુની ઓળખું યાર.
હા.
ઓહો.
તો બસ તમે આવો ને.
હા તે ના તો હું આવું હેડો, હાલ આવું હેડો.
કોઈ ઓછું કર્યું તો એમાં.
ના ના ના, હું આવું હેડો.
હા.
હા આવું હેડો.
સારો.
તમે બધું.
51 રૂપિયા તો લે, આ 51,000 રૂપિયા તો લેવા પડે ને.
ઓહો, લેવાના.
ઠંડીનું ટરતું ટરતું કોણ આવે ઘેર? છોકરો પૂછ્યો ના મર્યું.
પૂછો મોર.
આ તો મારો વાળો ખાલી એમને પેરી આપણે તો બુવાઈએ. કેને ફોન કર્યો?
આ વિજયભાઈને ફોન કર્યો.
હા હા કશું વાંધો નહીં.
એ એમ કીધું પૈસાનું સેટ કરવાનું તે
ઓહો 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 પૈસા તો કહું પડે યાર.
51,000 કીધા હતા, એટલા તો મારા એ ઘરમાં નહીં.
ઓહો આ તો મારા ઘેર નહીં લઈ જવાનું.
હાજી.
હા.
ઓ હાજી.
આવો ભાઈ, ભાઈનું ખુલ્લું હ.
આયા આયા.
એવું
ઓહો.
હું કયો ચમ બોલાવે કયો મને?
મારે 50,000ની જરૂર છે હારી, એમાં તો મને બોલાયા.
એવું હોય?
ઓહો, આમાં ભાઈ બીમાર પડ્યો.
આ ભાઈ ના શું થયો ભાઈ?
ઓહો.
પેટમાં દુખાય.
એવું હે? ઊભા થાવ. શું ખાધું તું?
પીઝા.
પીઝા ખાધા તા એમ? હા, ઊભા થાવ, 5 મિનિટ ઊંઘી જો. ભાઈ, તમારે 51,000 રૂપિયા બચાવવા?
તમે બચી તો હારા મારો ને યાર, 51,000 રૂપિયા તો.
51,000 રૂપિયા.
ઓહો, બચાવવા.
એમનો હું 3 વાગ્યાનો મથું તો અહીંયા સુધી ભાઈ હરખો આમ થતો નહીં.
એમને. હા.
તમે મને 2 મિનિટમાં પતાવી દો.
એમ કેટલા વર્ષથી ભુવાપણી કરો તમે?
હા, હું આપણને તો બાપ દાદાની ચાર પેઢી.
હા, તો અમે 10 મિનિટ ઉભા રહો તમે, હું હાલ જ આવું.
હા, તે હા તો મટાઈ દેજો. આપણે બાપ દાદાની ભુવાપણી કરતા આવીએ એવું કેવું, અને આ 10 મિનિટમાં પતાવશી.
વિજ્ઞાન ફોન આવ્યો.
આપણે આટલા દાડા ભુવાપણી કર્યું બધું કોની જવાનું.
અલ્યા પખાજી, રૂમાલ. બુવાજી, રૂમાલ લાવજો 2 મિનિટ.
હા, કેમ?
કોમ છે, લાવો ને.
અલ્યા ભાઈ, આ ભુવાનો હો બધું જે કરો ને ઓગરી કરો ને લ્યા, તો બધી વિચારીને કરજો ભુવા.
હા,
હું શું કેવું, જેવા તેવા નહીં અમે.
કશો વાંધો નહીં. ભાઈ, ઊભો થઈ જા, ઊભો થા.
ભાઈ ઊભો થજે.
વાતો જ ખાલી કરવાની 2 મિનિટમાં કરી દેજો. હું 3 વાગ્યાનો મથું હજુ સુધી છું નહીં.
હજુ બી કરી નહીં રે.
તાને આ પધારે ઊંઘમાં આવ્યો હોય મની હતો
ઊંઘાડ દે ભાઈ.
એટલી ગઈ. હું મારી વિધિ કરું. હમ you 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 ની જાય. બહુ કાઠું કોમાં ભાઈ.
કાઠું
એક કાન તો ખર્ચવા પછી. હા
51 કીધું છે તમે.
એ ભુવાજી, અમારો ભાઈ તો હુઈ ગયો.
હા હા હા, તો મેં વિધિ કરી ને કન.
ભાઈ તો હુઈ ગયો. તમે કરી પેલા ભાઈને કરી?
હા
હા,
લો બુવાજી, તમારો રૂમાલ.
હા,
કેવો ભાઈ હવે?
વિધિ તમે કરી પેલા ભાઈને કરી?
મેં જ કરી.
અમારે નક્કી
ભાઈ,
હા, અમારે નક્કી કોનું કરવાનું?
કનું કરવું?
તમારું કોનું?
ઓ ભાઈ, કેવો હવે?
હા, સારું. ભાઈ લગી કશી કોઈ જાતની કોઈ તકલીફ જ નહીં. લ્યો ના ભાઈને કીધું સારું હોય. તમે કેટલા વાગે ના આયા?
અમે આયા તા ના આયા તા.
9 વાગ્યા. 9 વાગે ના આયા હતા ને?
ઓહો ઓહો,
આ 3 વાગ્યા.
3 વાગ્યા.
હા હા, 3 વાગ્યા 3.
બરોબર. અમે અમારે તમારું માનવા કે ભાઈનું માનવાનું?
અમારે બે માં કનું મન.
માં આવું માં આવું.
કઈ રીતના માનવાનું અમારે?
હા
આ ભાઈ હાલ આવ્યો, હાલ પાલો ફેર ઉપર ફરી જતો રહ્યો.
કેવું હવે ભાઈ, સારું હોય?
આ ભાઈની તકલીફ કમ્પ્લીટ બંધ થઈ જાય.
ઊભો થા, ઊભો થા.
લ્યો સારું.
કેવું લાગે હવે? કમ્પ્લીટ?
ઓહો,
તે પીઝા ઓછા ખાવા નાખતા હોય તો.
હા ભાઈ બનો લઈ ગયા હતા તે ખવડાવી દીધા.
અને અખાજી, કેમ બોલાયા હતા એને?
હા, ઈવોને આ બધું જોવા કીધું, આ બહુ દુખાવું હતું તો મને કે 51,000 રૂપિયા સીતા ને કી વર્ષે કી બધું.
એટલે તમને ખબર નહીં પડતી?
કેમ?
બુવા પાણી કરો પણ તમને એટલી ખબર નહીં પડતી હોય કે ગમે તે કોકના આ તમે ઘર જોઈજો, ઘર જોઈને તો તમે 50,000 કે 25 રૂપિયા એમ મોકતે તમને શરમ નહીં આવતી?
હા ઓ ઓ
હા,
ના ના, ચરમ આવો છો બરાબર.
મને એટલી ખબર પડે.
એમ નહીં, તમે ને ભુવાને વચ્ચે ઓગળી નહીં કરો લે તમે.
તમારી વાત બધી સાચી, પણ આવું ગરીબ ઘર હોય ને, તમે કરોડો કરોડો રૂપિયા હોય ને કોકના પાસે અને તમે 51,000 રૂપિયા લેવો ને એ વાત અલગ.
હા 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 હા
પણ આ ઘર તો તમે જુઓ, ખાલી 21 રૂપિયા લેવાના હોય શ્રીફળ ચુંદરીના ખાલી.
અરે અમારે ઘેર જોવું પાકા બધું માવો બાવો ખર્ચો ના થાય.
એટલે આવું બધું કોઈ કરાય ના, અને કોઈ ગરીબ મરી જાય, કોઈ ગરીબ બંદો હોય ને એ મરી જાય, ખબર પડી?
વાત સાચી હ પણ હા સારું ચાલ ભાઈ,
તમે હેડમાં કરો, હેડો હવે હેડમાં કરો.
હમ હમ
કાકા ભાઈ જીએ
આ નંબર ફંબર ડિલીટ મારી દો અને કોકનો આ રીતના હેજી વેજી હોગી ના લાવતા.
હા.
લેડો.
નેકરો નેકરો.
અલ્યા પઢાર 51 આવ્યો હોત ને તો આ બૂટ જો એ તજી ના ખજાવત બૂટ ન. હા એ નહીં, બૂટને તો જવા દે.
બૂટ આયા ખાઈ જોત નવા.
આ પેલો ચોથી આવ્યો, અમે હાલ આપણે તો ધોકા પાસ કરો યાર. હા
મારો મોટો ચોઈ ચોઈ નડતા નડતા રહી.
અમે લઈને એવું કર્યું હો, મારે છાલ લઈ જઈ.
શી ખબર?
હા મારે છાલ લઈ જઈ શું કર્યું?
હા, સાલ રહીને લાગે જાદુ બાદુ કરી દીધું લાગે.
વાત સાચી. 51 આવ્યા હોત ને તો આ બૂટનું તળિયું તો ન ખાઈ જવાત. હા હેલો.
સાચી વાત.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
Sikotar આઈ, sikotar આઈ, sikotar આઈ.